હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. બપોર પછી કાંઈક ચટપટું ખાવાનું મન થાય અને વધારે સમય ના હોય તો એકવાર મમરાનો આ નાસ્તો જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે અને એકદમ હેલ્ધી પણ છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે આ નાસ્તો બનાવવા માટે મમરા લઈ લીધા છે, પછી એક વાટકો છાશ લઈ લીધી છે અને તેમાં નાખવા માટે આ ડુંગળી, ટમેટું, મરચું, ધાણાભાજી અને લીંબુ લઈ લીધા છે. આ બધી સામગ્રી આપણે લઈ લીધી છે. હવે સૌથી પહેલાં આપણે મમરાને એક બાઉલમાં નાખી, આપણે આ બે વાટકા જેટલા મમરા લીધા છે તેને આપણે આ બાઉલમાં નાખી દીધા છે અને આપણે હવે તેમાં પાણી એડ કરી દઈશું. મમરા ડૂબે એટલું પાણી તેમાં નાખી અને સાવ હળવે હાથે આપણે મમરાને તેમાં પલાળી દઈશું. આ રીતે સાવ હળવા હાથે આપણે મમરાને પલાળી દઈશું. બધા મમરા પલળી જાય ત્યારબાદ આપણે તેને કોઈ પણ કાણાવાળા વાસણમાં લઈ અને તેમાં નાખી દઈશું, જેથી તેનું બધું પાણી દૂર થઈ જાય. આ રીતે કાણાવાળા વાસણમાં નાખી અને આપણે તેને રાખી દઈશું. હવે આપણે એક કડાઈમાં એક વાટકો છાશ લીધી છે. છાશ નાખ્યા બાદ આપણે જે બધા શાકભાજી હતા, ડુંગળી, ટમેટું, મરચું ને ધાણાભાજી, આપણે તેને એમાં એડ કરી દઈએ. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરશું. તો સૌથી પહેલાં અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલું ધાણા જીરું, ત્યારબાદ એક ચમચી જેટલી લાલ મરચું પાવડર અને પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. થોડોક અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું અને પછી બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. આ બધા મસાલા નાખ્યા બાદ આપણે તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું.
લીલા ધાણા નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આ બધા મસાલાને આપણે હલાવીને છાશમાં એકદમ સરખી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ ગેસ ચાલુ કરી અને આપણે તેને ગેસ ઉપર ચડાવશું. છાશમાં બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી જ તેને ગેસ ઉપર મૂકવાનું છે, જેથી આપણી છાશ ફાટે નહીં. જો પહેલાં જ ગેસ ઉપર મૂકી દેશું તો આપણી છાશ ફાટી જશે. હવે આપણે છાશ ઉકળે ત્યાં સુધી એને ગેસ ઉપર રાખવાનું છે. આપણી છાશ ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં એમાં મમરા એડ કરશું. છાશ ઉકળી ગઈ છે, તો હવે આપણે જે મમરા પલાળીને રાખ્યા હતા એને તેમાં એડ કરી દઈએ અને તેને હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે તેને સતત હલાવતા રહીશું અને ઘટ મિશ્રણ થાય ત્યાં સુધી તેને પાકવા દેવાનું છે. હવે થોડુંક ઘટ થાય એટલે લાસ્ટમાં આપણે બે ચમચી જેટલા ચણાના લોટમાં પાણી ઉમેરી અને તેની ઘટ પેસ્ટ બનાવીને તેમાં એડ કરી દેશું. ચણાના લોટની પેસ્ટ ઉમેરવાથી આપણું મિશ્રણ ઘાટું પણ થઈ જશે અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. હવે તેને હલાવીને મિક્સ કરી લેશું અને પાછું થોડીવાર માટે તેને ઘટ થવા દેશું. જો હવે આપણું મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને એક પ્લેટ લઈ તેમાં તેલ લગાવી લેશું. તેલ લગાવ્યા બાદ જે આપણું મિશ્રણ છે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે વાટકાની મદદથી આપણે તેને આખી પ્લેટમાં આ રીતે પાથરી દેશું. હવે તેને આપણે ઠંડુ થવા મૂકી દેશું. ઠંડુ થાય ત્યારબાદ આ રીતે આપણે ચાકુની મદદથી તેની ઢેફલી કરી લેશું.
જો આ રીતે ઢેફલી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ સરસ મમરાંનો નાસ્તો બનીને તૈયાર થાય છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ મમરાંનો ચટપટો નાસ્તો કેવો લાગ્યો. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.